નમસ્કાર. સ્વતંત્રતા દિવસ નિમિત્તે સીએનબીસી બજારની ખાસ રજૂઆત ભારત આત્મનિર્ભરતા તરફમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. ભારત સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી રહ્યું છે અને એમાં પણ ખાસ કરીને વડાપ્રધાન મોદીના ભાષણ પર આખા દેશની નજર હશે. અત્યારે ભારત માટે થોડો કપરો સમય જરૂરથી છે, કારણ કે અમેરિકાએ ભારત પર 50% ટેરિફની જાહેરાત કરી છે જે 27 ઓગસ્ટથી લાગુ થવાની છે. હવે ભારત માટે સમય આવ્યો છે કે તે ખરેખર આત્મનિર્ભરતા તરફ આગળ વધે. અમુક સેક્ટરમાં ભારતે આત્મનિર્ભરતા હાંસલ કરી રહ્યા છે, પરંતુ આ યાત્રા પરની મંઝિલ હજી ઘણી દૂર છે. ભારત સામે કયા પડકારો છે અને કઈ તકો ઉભરીને આવી છે તેના પર આજે આપણે ચર્ચા કરીશું અને આપણી સાથે આજે જોડાઈ રહ્યા છે ડીઆર ચોકસી ફિન્સર્વના દેવેન ચોકસી અને ઓયસ્ટર કેપિટલના અતુલ જોશી. આ બંનેનું ઘણું સ્વાગત છે.
અને ઓફકોર્સ એક બાજુ આત્મનિર્ભરતા અને એના માટે આપણે ઘણું કામ કરી રહ્યા છીએ, આગળ આપણે ડેવલપ્ડ ઇકોનોમી તરફ કામકાજ કરી રહ્યા છીએ, આપણે ઘણા બધા એમ્સ છે, લક્ષ્યાંક છે, પણ કમ ટેરિફ, કમ ટ્રમ્પ અને આખું થોડું આપણે જોઈ રહ્યા છે કે કઈ રીતનાનો અનસર્ટન્ટીનો માહોલ થઈ ગયો છે. અતુલભાઈ, જે હવે અત્યારના આપણે જાણીએ છીએ કે 25% તો ટેરિફ લાગી ગયો છે, 25% 27મી ઓગસ્ટથી લાગશે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો, જે આ ટેરિફ કોટન છે એ કેટલું આપણી ઇકોનોમીને અત્યારના ડિસ્ટર્બ કરી શકે છે જો સેમ ટેરિફ અમાઉન્ટ રહે છે તો?
સી, ટેરિફ 25% એણે બાય એન્ડ લાર્જ ઘણા બધા સેક્ટર્સ પર લગાડી છે, પણ આપણે દરેક સેક્ટરની ઉપર એની ઇફેક્ટ જોવી પડે. આપણે જોઈ રહ્યા છીએ કે ભારતનું સારું એવું એક્સપોર્ટ યુએસમાં જાય છે ઘણી બધી આઇટમો માટે. આપણે દાખલા તરીકે સી ફૂડ આઇટમમાં શ્રિમ્પ્સ ગણી લઈએ તો આપણું લગભગ 40% એક્સપોર્ટ યુએસ જાય છે. આપણે બેડ લિનનમાં જોઈએ, આપણે ટેક્સટાઇલમાં જોઈએ તો લગભગ 25 to 30% આપણું એક્સપોર્ટ યુએસમાં જાય છે. પણ આપણે એની ઇમ્પેક્ટ સમજવા માટે યુએસ તરફથી પણ આપણે જોવું પડે કે યુએસમાં બે કે ત્રણ ચીજો આપણે ખાસ કરીને જોવી પડે. ખાસ કે એની ડિમાન્ડ ઇલાસ્ટિસિટી શું છે, શું પ્રાઇસ ઉપર જશે તો યુએસ કસ્ટમર એ ખરીદવાનું બંધ કરી શકે એવું શક્ય છે કે નથી. બીજી વાત, શું અમેરિકા ભારતને ઇમિડિયેટલી 27 ઓગસ્ટે ડિક્લેર કરે ટેરિફ અને 28મી ઓગસ્ટે ભારત પાસેથી બંધ કરી બીજા કોઈ રાષ્ટ્ર પાસેથી ઇમ્પોર્ટ કરી શકે એવી શક્યતાઓ કેટલી છે, એ સેકન્ડ પોઈન્ટ આપણે જોવો પડે. અને ત્રીજી ચીજ કે માની લો કે આપણને 28 ઓગસ્ટે રિપ્લેસ ના કરી શકે તો કેટલા સમયમાં રિપ્લેસ કરી શકે. તો આ ત્રણ ચીજોનું જો આપણે એક સાથે મૂલ્યન કરીએ તો બહુ ક્લિયર જે પિક્ચર ઇમર્જ થઈ રહ્યું છે કે એક નાનકડા અમુક ક્ષેત્રોને બાદ કરતા, ખાસ કરીને એન્જિનિયરિંગ પ્રોડક્ટ્સને બાદ કરતા, બાય એન્ડ લાર્જ આખે આખું નુકસાન ફક્ત અમેરિકન કન્ઝ્યુમર્સને થવાનું છે, અમેરિકન સિટીઝનને થવાનું છે અને ભારતને એટલી બધી નુકસાન નહીં થાય. આંકડા સાથે આપણે જો વાત કરીએ તો શ્રિમ્પમાં અમેરિકાની ડિપેન્ડન્સી ભારત ઉપર 50% કરતા બી વધારે છે. શ્રિમ્પ ફાર્મ્સને રિપ્લેસ કરતા લગભગ લગભગ 4થી 5 વર્ષનો સમયગાળો લાગે એટલું છે. તો 4થી 5 વર્ષ સુધી શું અમેરિકન કસ્ટમર 50% ટેરિફ સહન કરી શકશે? નહીં કરી શકે, એટલે એની સીપીઆઈમાં બહુ ઉપર જશે. સેમ ચીજ આપણે બેડ લિનનની વાત કરીએ તો અમેરિકાની ડિપેન્ડન્સી ભારત ઉપર 65% જેટલી છે. તો શું રાતોરાતી ચાઇનામાં જશે, બાંગ્લાદેશમાં જશે? એવું શક્ય નથી, કારણ કે બેડ લિનન માટેની ક્વોલિટી, એના ડાઈઝ, એની મેન્યુફેક્ચરિંગ મશીનરી, એના પ્લાન્ટ સેટઅપ કરવા 2થી 2.5 વર્ષનો સમય લાગે એવું છે. તો 2થી 2.5 વર્ષ તો ભારતને કોઈ ફરક પડવાનો નથી, કારણ કે રિપ્લેસમેન્ટ પોસિબલ નથી.
તો મારા હિસાબે આની જે ઇમ્પેક્ટ છે એ યુએસ કન્ઝ્યુમર્સ, અલ્ટિમેટ કન્ઝ્યુમર પર વધારે છે. ભારતના જીડીપી ઉપર 10 basis point, maximum 15 basis point sector specific એ અસર પડે તો પડે, કદાચ એ પણ ન પડે, કારણ કે બીજા ઘણા બધા એવન્યુઝ છે જે યુએસ ડિપેન્ડન્સી છે એમ ભારત એક્સપ્લોર કરી શકે છે બીજા બધા માર્કેટ્સ અને આ જે એની ઇમ્પેક્ટ છે એને મિનિમાઇઝ કરી શકીએ છીએ આપણે.
એબ્સોલ્યુટલી. તો આ એક એરિયા કે નિશ છે જેમાં ભારતનો એક અપર હેન્ડ હોઈ શકે છે. પણ દેવેનભાઈ, આપણે આ સ્ટ્રેટેજિક એરિયાઝની જ્યારે વાત કરી રહ્યા છે જ્યારે, કારણ કે ચલો આપણા પર તો અત્યારના 25% લાગી ગયો છે, 25% વધારેનો આપણે 27મી ઓગસ્ટે લાગશે. પણ ચાઇના તરફ તમે જો નજર કરો, એ લોકોનું પ્રોલોંગ થઈ રહ્યું છે, હજી વધારે 90 ડેઝનો એમને પીરિયડ મળ્યો છે. રીઝન બિંગ કારણ કે એમની પાસે જે સ્ટ્રેટેજિક એરિયા છે, like rare earth magnet, એ કોઈ રિપ્લેસ નથી કરી શકતું. તાઇવાન ચિપ્સ, આપણે જોઈ રહ્યા છે કે અહીંયા પણ એ લોકોનું પ્રીડોમિનન્સ છે. એવી રીતે જેમ અતુલભાઈએ કહ્યું કે આપણે શ્રિમ્પ્સ છે, બેડ લિનન્સ છે, એમાં આપણે મે બી એ આપણા એક સ્ટ્રેટેજિક એરિયાઝ હોઈ શકે છે. કઈ રીતના તમે જુઓ છો, આવા એક સ્ટ્રેટેજિક એરિયાઝ બિલ્ડ કરવા ભારત માટે કેટલા જરૂરી છે, both from the point of view કે એ લોકો રિપ્લેસ ન કરી શકે અને બીજું આપણી આત્મનિર્ભરતાનો જે થીમ છે એ પણ આગળ ચાલતો રહે?
Perfect. I think question is absolutely perfect. I think જ્યારે જ્યારે પાસ્ટની અંદર કોઈ બી મેજર ડિસરપ્શન્સ આવ્યા છે, ત્યારે ત્યારે I think we have rise to the occasion. એક વસ્તુનો મારે અહીંયા આગળ પહેલા પુટઅપ કરવું છે. કોવિડ વખતે આપણે ખબર નથી કે આપણે લોકો જે ભાવે વેક્સિન બનાવી અને 140 કરોડ પોપ્યુલેશનને આપશું, એ વર્લ્ડની અંદર કોઈ પણ કન્ટ્રી આપી શકશે કે નહીં, એ ત્યારે આપણે ખબર નથી. પણ maybe I think this country is blessed, આપણે કરી શકીએ એ વસ્તુ. કોવિડ વખતે જ્યારે બીજા બધા દેશો પોતે કરન્સી પ્રિન્ટ કરતા હતા, ત્યારે આપણે લોકોએ જે એરિયાઝ ઓપન કર્યા, ડિફેન્સ છે, માઇનિંગ છે, રેલવેઝ છે, જે ગવર્મેન્ટ ઓન્ડ એક્ટિવિટી હતી, બધા એરિયા ઓપન કર્યા અને સાથે સાથે પીએલઆઈ સ્કીમ થકી we invited inflow of money. I think એ બી કોઈ બીજા દેશે કર્યું નથી. તો આપણે એક હિરોઈક એક્ટ કરવા માટે ફેમસ છે અને આપણી પાસે ક્ષમતા પણ છે. મારું એવું માનવું છે કે અત્યારના જે પરિસ્થિતિ છે tariff related, I think is creating a significantly large amount of opportunity for India. એક બાજુ આપણે અનેક કન્ટ્રી સાથે એફટીએ સાઇન કરતા જઈએ છીએ. That means કે we are creating the parallel source for exporting our goods to other countries. અને બીજી તરફ આપણે એક વસ્તુનું રિયલાઇઝેશન થાય છે કે આપણા દેશની અંદર સિસ્ટમેટિકલી કોસ્ટ સ્ટ્રક્ચર નીચે આવતું જાય છે, જેને કારણે આપણે લોકો એક પ્રાઇસ કોમ્પિટિટિવ વર્લ્ડની અંદર થતા જાય છે. ફોર એક્ઝામ્પલ, લોજિસ્ટિક કોસ્ટ જે 14થી 15% જીડીપીની હતી, આજે 10થી 11% છે અને going forward I think it could be somewhere around 6 to 7% as a GDP cost because of the infrastructure improvement. Similarly, પાવરની કોસ્ટ આજની તારીખમાં જે લગભગ 9થી 10 રૂપિયા પર યુનિટની જે છે, એ સિસ્ટમેટિકલી ઘટીને 7થી 8 રૂપિયા પર ઓલરેડી આપણે રિન્યુએબલ પાવરના મિક્સ સાથે આવી ગયા છે. અને fast forward, I think with 2030 in near distance, કદાચ આપણે અહીંયા આગળ 5થી 6 રૂપિયા પર યુનિટ પાવરની કોસ્ટ પર આવી જઈએ. તો India is progressing very systematically in every situation. મારે એવું માનવું છે કે બીજા કોઈ દેશ પાસે કદાચ આ રોડમેપ કેટલે હદ સુધી છે કે નથી, મને ખબર નથી, પરંતુ we are adapting to the requirement of various trades and various restrictions also at the same time in a very subtle and a sustainable manner. તો એ કદાચ આપણી સ્ટ્રેન્થ હોઈ શકે. મે બી નિયર ટર્મમાં જે રીતે અતુલભાઈએ અમુક વસ્તુ સમજાવી, એ રીતે કદાચ થોડા ઘણા ચેલેન્જીસ આવી શકે અને નિયર ટર્મની અંદર કદાચ આપણી ઇન્ડસ્ટ્રીને પણ I think એકવાર બ્રેક લાગી શકે. If Amazon, Walmart જેવી કંપનીઓ ઇન્ડિયામાંથી થોડું માલ ઓછો ઇમ્પોર્ટ કરવાનું ચાલુ કરે, ઇવન એમેઝોન અને વોલમાર્ટ જેવી કંપનીઓને પણ ત્યાં આગળ એ લોકોની કન્ટ્રીમાં પ્રોબ્લેમ આવી શકે, એના કન્ઝ્યુમરને પણ પ્રોબ્લેમ આવી શકે, because એ લોકોના કોસ્ટ સ્ટ્રક્ચરની સામે if they don't sell, probably I think they will have serious problem in their own country. So બહુ ઇફ્સ અને બટ્સ છે, પણ એઝ ઓફ નાઉ અહીંયા આગળ આપણે માઇન્ડ સ્ટેડી રાખવાની જરૂર છે. દરેક કંપની પોતાનો એક રૂટ નવો ફાઇન્ડ કરી શકે એવું મારું માનવું છે. આ સિચ્યુએશન થ્રેટ માટેની નથી, આ સિચ્યુએશન ઓપોર્ચ્યુનિટી માટેની છે, એવું હું સમજુ, એવું મારું માનવું છે.
I think આપણે we are પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી થ્રેટ લઈ પણ નથી રહ્યા, that we can see from whatever he has seen અને જે બોડી લેંગ્વેજ છે. પણ કમિંગ બેક અતુલભાઈ, સપોઝ ચલો યુએસ તરફથી આપણે મે બી એવું માનીને ચાલીએ કે ટેરિફ લાગે છે જે અત્યારના લેવલ્સના છે. સેકન્ડ, જો આપણે એમ પણ માનીને ચાલીએ કે ચલો અહીંયાના જે એક્સપોર્ટર્સ છે એક્સપોર્ટ નથી કરતા અને દે કાન્ટ એમને બહુ મોંઘું પડે છે અને કદાચ મેં જ એવા મારા ફ્રેન્ડ્સ છે કે કહે છે કે આવી રીતે જો ચાલશે તો કદાચ અમે કેટલો એક્સપોર્ટ કરીશું, કેટલું બિઝનેસ ત્યાં કરી શકીશું, we don't know. So what are the way outs? Like હવે આપણી ફેવરમાં આપણે કઈ રીતના યુઝ કરી શકીએ, રાઈટ? સો can we જે યુએસ પર સપોઝ આપણે એક્સપોર્ટ નથી કરતા અને એ શું આપણે બીજા નેશન્સ તરફ આપણે જો એ એવન્યુઝ ઊભા કરી શકીએ, એ માર્કેટ્સ કેપ્ચર કરીએ, તો એવા કયા તમે એવન્યુઝ જોઈ રહ્યા છો કે જ્યાં ઇન્ડિયા કરી શકે છે? સાથે જે એફટીએ જે દેવેનભાઈએ વાત કરી કે અથવા બાયલેટરલ ટ્રીટીઝ કેટલું હેલ્પ કરી શકે છે, રીરૂટિંગ થ્રુ અનધર નેશન્સ કઈ રીતના કરી શકે છે? Because અમે સાંભળ્યું હતું કે એક જે અમારા ચેનલ પર હતા એ કે કેમ અમારો છે બીજે ઇન્ડિયાની બહાર પ્લાન્ટ, તો એમાંથી અમે કરીશું. કયા તમને લાગે છે કે કોમ્બિનેશન્સ વર્ક કરી શકે છે?
આ તો કહીએ ને કે યુદ્ધ જેવી સ્થિતિ એક રીતે કરી શકાય અને ઇકોનોમિક વોર છે. એ ટેરિફ નાખવાનું કોઈ કારણ નહોતું, એમને ખરાબ લાગ્યું એટલે એમણે જે દુનિયામાં અત્યાર સુધી જે 100 વર્ષથી બધા ભણે છે અને જે અમેરિકન યુનિવર્સિટીઓ પણ ભણાવતી હતી ફ્રી ટ્રેડ ને જે એવું બધું, એ આખી થિયરીઓ બધી એમણે પાણીમાં નાખી દીધી અને કોઈ કારણ નથી, કોઈ લોજિક નથી, કોઈ એમાં સેન્સ પણ નથી. એટલે આ તો આપણે ઇકોનોમિક વોર જેવું જ ગણી શકાય કે ભાઈ એમને ખરાબ લાગ્યું એટલે જે કરે એ સાચું, એવું ના હોય. તમે જેમ કીધું બધા જ ફ્રન્ટ આપણે ખોલવા પડશે, બધા જ ફ્રન્ટ્સ. સૌથી પ્રથમ જેમ દેવેનભાઈએ કીધું કે આપણે જે એફટીએસ કરી રહ્યા છે તો ડેફિનેટલી એની બહુ જબરદસ્ત ઇફેક્ટ પડશે. ખાસ કરીને અમુક ઇન્ડસ્ટ્રીઝ છે, ટેક્સટાઇલ, જેને આપણે વલ્નરેબલ ગણીએ છીએ, કે વલ્નરેબલનું એક જ કારણ છે અને એ છે કે ભાઈ એમાં લેબર જો બહુ મોટી સંખ્યામાં એમ્પ્લોય થતું હોય છે ટેક્સટાઇલમાં, ત્યાં જો આપણને નબળાઈ જોવા મળે તો અનએમ્પ્લોયમેન્ટ વધી શકે. પણ યુરોપિયન માર્કેટ એ આખી આખી I think હવે ઓપન થઈ જશે ભારત માટે, તો એનો બહુ મોટો એડવાન્ટેજ આપણને મળશે. બીજી વાત, વોલમાર્ટ છે એ ઓલરેડી, જે મારા પ્રમાણે જે ઇન્ફોર્મેશન છે કે ઓલરેડી ભારતના જેટલા પણ એક્સપોર્ટર્સ છે એની સાથે એંગેજ કરી રહ્યું છે. ખાસ કરીને અમુક ઇન્ડસ્ટ્રીઝ જે સેન્સિટિવ ઇન્ડસ્ટ્રીઝ કહેવાય કન્ઝ્યુમર્સ માટે, કે ભાઈ 25% ટેરિફ અમે એબ્ઝોર્બ કરી લઈશું, અમે રેડી છીએ, 25% તમે બેર કરો, 25% અમે બેર કરશું, પણ તમે એક્સપોર્ટ બંધ ના કરો. તો કોઈ શિપમેન્ટ્સ ક્યાંય બંધ થઈ ગયા હોય કે ભાઈ આજે ટેક્સટાઇલ વાળા, એપરલ્સ વાળાએ બંધ કરી દીધું, એવું ક્યાંય નથી. વોલમાર્ટ પોતે એબ્ઝોર્બ કરવા તૈયાર થઈ ગયું છે એવું મારા સાંભળવામાં આવ્યું છે. ત્રીજી વાત કે ભાઈ આપણે સી ફૂડની વાત કરીએ કે બીજા પેકેજડ ફૂડ્સની વાત કરીએ તો રશિયન્સ અને ચાઇનીઝ ભારતમાં જબરદસ્ત ઇન્ટરેસ્ટ દેખાડી રહ્યા છે. મારી જે ઇન્ફોર્મેશન છે એ પ્રમાણે શ્રિમ્પ્સ માટે, હું ફરીથી એકવાર એ પોઈન્ટ પર આવીશ કે શ્રિમ્પ્સ માટે લગભગ લગભગ 1.5 બિલિયન ડોલર એટલે 50% આપણું એક્સપોર્ટ છે, એના માટે રશિયન માર્કેટ કદાચ તૈયાર થઈ જાય તો આપણને તો ઉલટાનો ફરક નહીં પડે. આપણે ટ્રમ્પ સાહેબને thank you કહેવું પડે કે ભાઈ thank you, તમે અમારા માટે નવી માર્કેટ ખોલી આપી, અમને હવે તમારી જરૂર નથી, તમે તમારે હવે 50%ને બદલે 75% ડ્યુટી ભરો અને સીપીઆઈ વધારો તમારું. તો I think જે ફોર્થ જે ચેપ્ટર છે એ છે ત્રણ માર્કેટ્સ જે આપણે હજી સુધી બહુ મોટા પાયે એક્સપ્લોર નથી કરી. એક છે લેટિન અમેરિકા. બ્રાઝિલ જેવડો મોટો દેશ છે પણ આપણું જે એક્સપોર્ટ છે ફક્ત 4 બિલિયન ડોલરની આજુબાજુ છે. બહુ મોટો દેશ છે, એના સાથે આપણે લગભગ 25થી 30 બિલિયન ડોલરનો આપણે બિઝનેસ કરી શકીએ. ઇશ્યુ બેન્કિંગનો છે, ટ્રેડ ફાઇનાન્સનો છે, પણ એ અલગ મેટર છે. પોટેન્શિયલ છે, આખું લેટિન અમેરિકા બાકી છે, બીજું આખે આખું આફ્રિકા બાકી છે. ચાઇના માર્કેટ હજી ઓપન થશે, I think September પહેલીથી આખી આખી ચાઇનીઝ માર્કેટ ઓપન થઈ જશે. પ્લસ જે માર્કેટમાં પૈસા છે ઇલેક્ટ્રોનિક ગુડ્સ ખરીદવા માટે તે છે મિડલ ઇસ્ટ. આપણે એની ઉપર બહુ મોટું ફોકસ કરવાનું છે અને ખાસ કરીને સાઉદી અરેબિયા ઉપર.
તો I think આપણી પાસે એવેન્યુઝ એક્સપોર્ટના ઘણા જ છે. આ તો કોઈ રીતે આપણને ચિંતા કરવાનો વિષય નથી. ચિંતા આપણે જો કરવી હોય ને તો યુએસના કસ્ટમરની કરવાની, કારણ કે એ બિચારા ગરીબડા થઈ જશે.
ઓલરેડી
આપણને કોઈ એટલી ઇમ્પેક્ટ થાય એવું મને નથી લાગવાનું.
જી અતુલભાઈ, અત્યારે જ આપણે જોઈએ તો એક જે સિમ્પલ ટુ સિમ્પલ બલ્બ હોય એના 10 ગણા પ્રાઇસ થઈ ગયા છે. So this is just the beginning એ આપણે જોઈ રહ્યા છે. આપણે એક બ્રેક લેવો પડશે. મારે બ્રેક લઈશ ને પાછા ફરીશું અને આ ચર્ચાને ચાલુ રાખીશું અમારી સાથે. બ્રેક પછી આપનું સ્વાગત છે ભારત આત્મનિર્ભર તરફમાં અને મારી સાથે આજે જોડાયા છે ડીઆર ચોકસી ફિન્સર્વના દેવેન ચોકસી અને ઓયસ્ટર કેપિટલના અતુલ જોશી. દેવેનભાઈ, એક આપણે પણ ભારતે પણ એક રીરૂટ લેવો હોય, સપોઝ જેવી રીતે આપણે અહીંયા જોઈ રહ્યા છે કે કઈ રીતના અમેરિકા કામકાજ કરી રહ્યું છે, આપણો બેલ્ટ છે રશિયા, ચાઇના અને અહીંયા આપણે હવે સંબંધ સુધરતા જોઈ રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્યાં જઈ રહ્યા છે. ચાઇના, ઓફકોર્સ વી નો કે they are top class if તમે મેન્યુફેક્ચરિંગ જુઓ કે doing production in masses જુઓ. કઈ રીતના આપણા એડવાન્ટેજ માટે અહીંયા આપણે એક ટ્રીટી કરી શકીએ છીએ અને કઈ રીતના અમેરિકા નબળું પડી શકે છે આ જો થઈ જાય છે તો?
Okay, so I think સૌથી પહેલા અમેરિકાનું ટોટલ પોપ્યુલેશન વર્લ્ડના 4 ટકાનું પોપ્યુલેશન છે. બ્રિક્સ નેશન એક્સપાન્ડેડ જે છે તેનું ટોટલ પોપ્યુલેશન વર્લ્ડના 40 ટકાનું પોપ્યુલેશન છે. That means એક ઇક્વેશન તો ક્લિયર છે કે 4 ટકાની સામે 40 ટકાનું વર્લ્ડ પોપ્યુલેશન બ્રિક્સ નેશન પાસે છે, એમાં ઇન્ડિયા, ચાઇના, રશિયા ઇન્ક્લુડેડ. બીજી તરફ અમેરિકાનું જીડીપી $30.5 trillion છે. ઇન્ડિયાનું બ્રિક્સ નેશનનું GDP put together is $28.5 trillion. The current growth rate પર જો આ ઇકોનોમી ચાલુ રહે તો લગભગ 2032-33ની અંદર બ્રિક્સ નેશન્સ ભેગા મળી અમેરિકાના જીડીપી કરતા આગળ નીકળી જશે. એ ટાઈમે અમેરિકાની પાસે એની પોતાનું જે ડેટ છે, હાઉસહોલ્ડ ડેટ છે, લગભગ 17 ટ્રિલિયન ડોલર અત્યારના છે, એ કદાચ 25 ટ્રિલિયન ડોલરનું થઈ ગયું હશે, ઇન્ક્લુડિંગ ડિફોલ્ટ્સ. અને એના ઉપરાંત I think the નેશન્સનું ડેટ છે એ પણ કદાચ I think it would be a kissing distance of around $45 to $50 trillion by that time. So I guess I think the important point આપણે અહીંયા આગળ એક લેવાનું એ છે કે આપણી પાસે શું સ્ટ્રેન્થ છે અને આ દેશોનો ભેગા થાય તે લોકો પાસે શું સ્ટ્રેન્થ છે. તો એક સૌથી પહેલા તેની પાસે ડેમોગ્રાફી સ્ટ્રેન્થ છે. બીજી તરફ ઇન્ડિયાએ શું પ્રિપેર્ડનેસ કરી છે તેના પર એક ધ્યાન લઈ લઈએ. જેવી રીતે આપણા દેશની અંદર એમેઝોન અને ફ્લિપકાર્ટ ઈ કોમર્સની અંદર છે, એ રીતે ગવર્મેન્ટે જેમ પ્લેટફોર્મ થકી ગવર્મેન્ટના ઓન પરચેઝીસ ને બધું જેમ પ્લેટફોર્મ પર લઈ આવ્યા છે. અને આ સક્સેસ જોયા પછી એ લોકોએ ઓએનડીસી પ્લેટફોર્મ જે ક્રિએટ કર્યું છે, એ પ્લેટફોર્મ વર્લ્ડના કોઈ બી દેશના બાયરોને ઇન્ડિયામાંથી પ્રોડક્ટ્સ, સર્વિસીસ પરચેસ કરવા હોય તો they are basically now providing access through this ONDC platform, online network of digital commerce જે આપણે કહીએ છીએ. This platform on e-commerce site can do or will do more than what UPI has done to the payment industry in the banking sector. So એ બહુ ઓબ્વિયસ અને ક્લિયર છે. સો વર્લ્ડના જે બી દેશને ઇન્ડિયામાંથી માલ લેવો છે અને ઇન્ડિયાના જે બી મેન્યુફેક્ચરને માલ વેચ્યો છે, એના જે કન્સ્ટ્રેન્ટ હતા એ કન્સ્ટ્રેન્ટ અહીંયા આગળ આ ઓએનડીસી પ્લેટફોર્મથી સોલ્વ થઈ જાય છે. અને last but not the least in the preparedness table, India આજની તારીખમાં 18 દેશો જોડે રૂપી કરન્સીની અંદર B2B trade settle કરે છે, ઇન્ક્લુડિંગ રશિયા, which means કે 18 દેશો ઓલરેડી ડોલરને બાયપાસ કરી ને ઇન્ડિયા સાથે રૂપીમાં ટ્રેડ કરી રહ્યા છે. સો એક તરફ જ્યારે તમે ચેલેન્જ જોતા હો અને સર બીજી તરફ તમે પ્રિપેર્ડનેસ જોતા હો ને this at the same time જે શરૂઆતમાં સમજાય પણ તમારી પાસે ઓપોર્ચ્યુનિટી બાસ્કેટ મોટી થતી દેખાતી હોય, તો it is certain કે આ equation is turning in favour of India. Maybe 3-6 મહિના માટે ઇન્ડસ્ટ્રી માટે થોડા ઘણા નબળા ટાઈમ આવી શકે, પરંતુ મારું એવું માનવું છે કે I think આવનારા 5 વર્ષના રોડમેપ તમે જુઓ તો this roadmap is giving absolute clarity કે we are possibly ready to beat every such challenges which are coming in our way.
Absolutely દેવેનભાઈ, અને જે આપણે હવે જે આત્મનિર્ભરતાની જ્યારે વાત કરી રહ્યા છે, રાઈટ, because આપણે સ્વતંત્રતા દિવસ પણ મનાવી રહ્યા છે અને અતુલભાઈ, ઘણા બધા એમાં જેવી રીતે કે ડિફેન્સમાં now we are Make in India, આપણે જે ઝુંબેશ ચલાવી હતી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, એના હવે અત્યારના આપણે ફ્રૂટ્સ જોઈ રહ્યા છે. સાથે જ સ્પેસ ટેકમાં પણ આપણે એક્સપોર્ટ કરી રહ્યા છે. કયા બીજા તમે નિશ જોઈ રહ્યા છો જ્યાંનું ઇન્ડિયન માર્કેટ સ્ટ્રોંગ થઈ શકે, ઓફકોર્સ યુએસ ને એક્સપોર્ટ કરવા માટે, અને રેસ્ટ ઓફ the વર્લ્ડમાં કઈ રીતના આપણે પોઝિશન બનાવી શકીએ છીએ? કયા એવા સ્ટ્રોંગ એરિયાઝ અને સેક્ટર્સ તમે જોઈ રહ્યા છો?
ભારતે જે આત્મનિર્ભરતાનું મિશન ચાલુ કર્યું છે એ બહુ જ સરસ મિશન છે. આપણે ઓલરેડી ઇલેક્ટ્રોનિક્સમાં સ્માર્ટફોન્સ બનાવી અને એનું એક્સપોર્ટ કરવાનું ચાલુ કર્યું છે. ચિપ્સ માટે આપણે જોઈએ તો ઘણી બધી કંપનીઝ ઇન્ડિયામાં રિસર્ચ અને સ્ટાર્ટઅપ્સમાં લાગી છે. ઇલેક્ટ્રોનિક વ્હીકલ્સની બેટરીઝ છે, એનામાં પણ સારી એવી રિસર્ચ થઈ રહી છે. ઇલેક્ટ્રોનિક બેટરી સ્ટોરેજ સિસ્ટમ્સ, બીએસએસમાં પણ ઘણી બધી ઓલ્ટરનેટ સિસ્ટમ ચાલુ થઈ રહી છે. દાખલા તરીકે એક બહુ જ મોટા ઇન્ડસ્ટ્રીયલ હાઉસે અહીંયા ગુજરાતમાં એવું એક પ્લાન્ટ નાખ્યું છે કે જેમાં આપણે સમુદ્રના પાણીમાંથી ઇલેક્ટ્રિક વ્હીકલની બેટરી બનાવી શકીએ કે નહીં, સોડિયમ ક્લોરાઇડને યુઝ કરીને. એટલે એવી ઘણી બધી ટેકનોલોજી કંપનીઝ ભારતમાં ચાલુ થઈ ગઈ છે અને એ લોકો જેવી ટેકનોલોજીમાંથી નવો પ્રોડક્ટ બહાર પડશે તો એનું જે ડિમાન્ડ છે એ માર્કેટને ડિસરપ્ટ કરી શકશે એવી સંપૂર્ણ શક્યતા છે, કારણ કે ભારતનો કોસ્ટ બેઝ બહુ ઓછો હોય છે. ભલે આપણે રિસર્ચ કરીએ હોઈએ કે પાથ બ્રેકિંગ ઇનોવેશન કરતા હોય, આપણી રિસર્ચ કોસ્ટ એકદમ ઓછી હોય છે, એટલે જે લોન્ચ પ્રાઇસ હોય છે આપણી પ્રોડક્ટ્સની એ સારી એવી ઓછી હોય છે. તમે જેમ કીધું એમ આપણે જો સ્પેસ ટેકનોલોજી લઈએ તો ઓલરેડી આખી દુનિયાના ઘણા બધા દેશો આપણી પાસે આવે છે સ્પેસ સેટેલાઇટ્સ લોન્ચ કરાવવા માટે, અને એવી જ રીતે સ્પેસના એરક્રાફ્ટ બનાવવામાં, સ્પેસની ટેકનોલોજી યુઝ કરવામાં આપણે જે હરણફાળ ભરી છે private sector through, startups through, એમાં એક્સપોર્ટ ઓલરેડી આપણને દેખાઈ રહ્યું છે કે આપણે યુએસને એક્સપોર્ટ કરી રહ્યા છીએ સ્પેસ ટેકનોલોજીના અમુક પાર્ટ્સ. એવી જ રીતે ડિફેન્સમાં આપણે જે 1950sથી આપણો એક સિદ્ધાંત રહ્યો હતો કે આપણે જે બી ઇમ્પોર્ટ કરશું એની ટેકનોલોજી ટ્રાન્સફર હોવી જરૂરી છે. તો આજે આપણી પોતાની સ્ટાર્ટઅપ મેકેનિઝમ પ્લસ ગવર્મેન્ટનું ફોકસ ડિફેન્સમાં, આપણે નવા નવા ઘણા બધા શસ્ત્રો છે, એરક્રાફ્ટથી લઈ અને મિસાઇલ્સથી ઘણું બધું એવું છે જે આપણી કોસ્ટને કોઈ મેચ કરી શકે એવું નથી. તો જે રીતે આપણે કીધું કે ચાઇનાની પાસે રેર અર્થ છે, આપણી પાસે કોસ્ટ એડવાન્ટેજ વાળા ટેકનોલોજીકલી સુપિરિયર ઘણા બધા પ્રોડક્ટ્સ આવતા 2થી 5 વર્ષમાં આવી જશે, જે નવી એક્સપોર્ટ માર્કેટ ખોલશે અને જેમાં યુએસનું ક્યાંય નામો નિશાન નહીં હોય.
જી, એબ્સોલ્યુટલી. અને દેવેનભાઈ, લાસ્ટ ક્વેશ્ચન, હવે માર્કેટ કઈ રીતના લઈ રહ્યું છે ટેરિફ અને શું માર્કેટ રિયલી ટેરિફને લીધે નર્વસ છે કે આગળ જતાં જો ટેરિફ આ લાગે છે તો માર્કેટનું બિહેવિયર કઈ રીતના તમે જોઈ શકો છો, અને અત્યારે એ નજર રાખતા કયા સેક્ટર્સ પર તમે એક કોશિયસ વ્યૂ રાખશો અને બુલિશ વ્યૂ રાખશો?
28,000 કરોડ એસઆઈપીમાં આવે છે મહિનાના.
જી, that says it all.
એ વધીને કદાચ આ વર્ષની એન્ડ પહેલા 34,000 કરોડ થશે. એની સામે સેવિંગ્સનો રેટ જે રીતનો છે અને જીડીપીની સાઇઝ વધતી જાય છે, એ રીતે જોતા એવું લાગે છે કે લગભગ 2035માં આપણી પાસે એસઆઈપીના રૂપ થકી more than 1 lakh crore rupees per month આવતા હશે. I think ઇન્ડિયાનું માર્કેટ રેઝિલિયન્ટ થતું જાય છે અને ફ્રેન્કલી સ્પીકિંગ, એફપીઆઈ ની અંદર જે ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર છે એની જગ્યાએ કદાચ વર્ડ હવે આઈની જગ્યાએ ટી આવતો જશે, foreign portfolio traders, because they only trade in the market. Investment માટે ફક્ત સોવેરેન ફંડ અને એન્ડોમેન્ટ ફંડ બાકી રહ્યા છે હવે. જે એકચ્યુઅલ નોર્મલી ઇન્વેસ્ટર હતા તે લોકો પોર્ટફોલિયો થકી આવી નથી રહ્યા. So in it is good. I think as a country we are like becoming Atmanirbhar, definitely for sure, as far as our markets are concerned. Good sectors, good stocks, ઘણી ઇમર્જિંગ ઓપોર્ચ્યુનિટી. લગભગ 600થી 800 બિલિયન ડોલરના નવા આઈપીઓસ આવનારા 3-4 વર્ષની અંદર આવશે. I think એ બધા જ ફેક્ટર મારા હિસાબે એક્સ્ટ્રીમલી પોઝિટિવ ઇન્ડિકેશન આપી રહ્યા છે. In respective sectors we are having opportunities around.
G.
So we remain cautiously optimistic about the situation અને ફીલ કે આ એક ઓપોર્ચ્યુનિટીનો ટાઈમ છે. 2035 સુધીનો જે આપણે 10 વર્ષનો રોડમેપ જોઈએ છે, this roadmap is definitely, I think, putting India at the top level among first three countries of the world.
G, absolutely. તો India is on track. વિકસિત ભારત બનાવવું છે જે 2047 સુધીમાં. We are on track. Tariff આવશે, ગમે તે આવશે, આપણે એને ઇન્ડિયા વિથસ્ટેન્ડ કરી શકે છે અને એ કઈ રીતના કરી શકે છે? Because આપણે આત્મનિર્ભરતાના રોડ મેપ પર ચાલી રહ્યા છે, રોડ પર ચાલી રહ્યા છે, એટલે nothing is going to keep us back from that. On that note, દેવેનભાઈ અને અતુલભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને અમારી સાથે આ વાતચીત કરવા બદલ. એ સાથે જ મને આપશો રજા, જોડાયેલા રહેજો સીએનબીસી બજાર સાથે. નમસ્કાર.